Liliya ના ફાટક એકતાલીસ સી અને ચાલીસ સી રેલવે ફાટક વચ્ચે ખામી સર્જાતા રેલવે ટ્રેક પર માલગાડી ટ્રેન થંભી ગયેલી હતી અને વીસ મિનિટ પછી આ વાહન વ્યવહાર ફરીવાર શરૂ થયેલો હતો. Liliya ના રેલવે ફાટક એકતાલીસ સી અને ચાલીસ સી રેલવે ફાટક વચ્ચે ખામી સર્જાતા રેલવે ટ્રેક પર માલગાડી ટ્રેન થંભી ગયેલી હતી. રેલવેનું સિગ્નલ ન મળવાને કારણે માલગાડી રેલવે ફાટક પાસે થંભી ગયેલી હતી. માલગાડી થંભી જતા વાહન વ્યવહાર અટવાયેલો હતો. ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ રેલવે ફાટક બંધ હોવાને કારણે અટવાઈ ગયેલી હતી. માલગાડી થંભી જતા ટ્રાફિક જામ સર્જાયેલો હતો. રેલવે કર્મચારી મેમો લઈ આવ્યા બાદ માલગાડી આગળ ચાલેલી હતી અને વીસ મિનિટ સુધી રેલવે ફાટક બંધ રહેતા ટ્રાફિક જામ થયેલો હતો.